ગાંધીધામના દિન મોહમ્મદ રાયમાં વ્યાજના ચક્કરમાં ફસાઈ ગયો હતો. વ્યાજ ચૂકવી ચૂકવી કંટાળીને આખરે તેમને હિજરત કરવી પડી. તેમની ફરિયાદ બાદ પોલીસે નવ આરોપીની ધરપકડ કરી.
શું નામ તમારું?
મારું નામ દિન મોહમ્મદ આસમભાઈ રાઉમા છે. હાલે હું રહું છું ગાંધીધામ સુંદરપુરી. હું માહી દૂધથી સંકળાયેલો છું ને જ્યારે કોરોના કાળ થયો એ ટાઈમે મને પૈસાની જરૂર પડવાથી અને ઘરમાં અમુક બીમારી આવી આવી ગઈ એના કારણથી મને ધંધામાં પૈસાની જ્યાં તાણ પડી હતી. એ ટાઈમે મેં માર્કેટમાંથી પાંચથી છ લાખ રૂપિયા મેં વ્યાજે ઉપાડ્યા હતા અને પાંચથી છ લાખ વ્યાજે ઉપાડ્યા એમાં અમુક ડાયરી સિસ્ટમ છે, અમુક ચક્રવૃદ્ધિ વ્યાજ છે, એ જેમ કે લાખના હજાર રૂપિયા મારે એ લોકોનું રોજનું વ્યાજ પેટે આપવાનો હતો અને એ મૂડી પાંચથી છ લાખ વ્યાજ ચડતા ચડતા અત્યારે અઠ્યાવીસ લાખનું મારા પર લેણું થઈ ગયું છે. અને અઠ્યાવીસ લાખનું લેણું ચૂકવવા માટે થઈને મારી આવક છે પાંચ હજારની નફા પેટે, આવક છે મારી પાંચ હજારની, આવક થઈ ગઈ અઢાર હજાર. તો એ
અઠ્યાવીસ લાખના કેટલા ભર્યા તમે?
અઠ્યાવીસ લાખના સાહેબ મેં અત્યારે આજ સુધી એનાથી બેથી ત્રણ ગણા મેં આપી ચૂક્યો છું.
અઠ્યાવીસના છપ્પન ભરી ચૂક્યા એમ કહી શકાય.
અઠ્યાવીસથી છપ્પન હજાર રૂપિયા હું ભરી ચૂક્યો, અઠ્યાવીસથી છપ્પન લાખ હું ભરી ચૂક્યો છું. અને અત્યારે છેલ્લા એ લોકોનો એટલો ત્રાસ વધી ગયો વ્યાજવાળાનો કે મારે ન છૂટકે મારે મરવાનો મારો જે મનની અંદર એ વિચાર આવ્યો હતો, તો એ એના કારણે થઈને હું મારી દુકાનની અંદર મરણ ચિઠ્ઠીની નોંધ લખીને હું ઘરેથી નીકળી ગયો હતો. પણ એ ટાઈમે મને મારી ફેમિલી અને મારા જે બાળ બચ્ચા કહેવાય એ લોકો મને એ લોકો મને યાદ આવી ગયું. પછી મેં પગલું મેં મૂક્યું મારું. પછી મેં મારા દોસ્તને મેં વાત કરી તો દોસ્ત કે આ વસ્તુ પગલું ના ભરે, તું મારી કને આવી જા, મારી કને આવી જા ને હું તને અહીંયા આપણે અહીંયા કંઈ વિચાર ધારણા કરીએ. દોસ્ત ના ત્યાં ગયો, એને મને સલાહ સૂચન આપી, ત્યાં આરામ આપ્યો. અને એ ટાઈમે મારા ઘરના લોકોએ પોલીસ એ ડિવિઝનની અંદર ફરિયાદ લખી હતી અને પોલીસ અને મારા ઘરના લોકો થઈને ભેગા મળીને મને ગોતી કાઢ્યો.
પછી પોલીસ સ્ટેશને
અને એ ટાઈમે ઘરના અને એ લોકો મને ગોતીને ગોતી લાવીને એફઆઈઆર મારી પોલીસવાળાએ ફાડી અને પોલીસવાળાનો ખૂબ ખૂબ આભાર કે જેને આની અંદર બહુ મહેનત કરી અને એની અંદર જે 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 એફઆઈઆર જે એડી સોરી
ગાંધીધામ.
અત્યારે મેં ગાંધીધામ એ ડિવિઝનની અંદર નવ લોકો વિરુદ્ધ એફઆઈઆર મેં દર્જ કરી છે અને અત્યારે પોલીસવાળાનો સાથ સહકાર મને ઘણો સારો મળ્યો છે ને એ લોકોની મહેનત પણ સારી છે.
આપણે તમને કોઈના ફોન આવ્યા ત્યાંથી?
જે એફઆઈઆર થયા પછી કોઈનો ફોન નથી આવ્યો મને,
તમને કોઈ ધમકી એવું કાંઈ?
કોઈ અત્યારે કોઈ નથી એફઆઈઆર પછી.
હાલે અત્યારે તમે ક્યાં ગાંધીધામ?
અત્યારે સાહેબ મેં મારો પોતાનો ધંધો અને મારું ઘર છોડીને હું હિજરત કરી ચૂક્યો છું, કેમ કે મને મારી ફેમિલીને બીક છે કે આ લોકો હવે કંઈ કરશે તો તો મને ફેમિલીનો દબાણ હોવાથી મેં મારું ગાંધીધામ અને ધંધો બંને મૂકીને હું અત્યારે ત્યાંથી નીકળી ગયો છું.
અત્યારે તમે હાલ ક્યાં તમારા ગામડે કે ક્યાં?
મારા સગા સંબંધીના ઘરે છું.